વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં ટ્રાવેલ ઓફિસ શરૂ કરી કૈલાસ માનસરોવરની યાત્રાના બુકિંગના નામે મહિલા સાથે છેતરપિંડી કરનાર ટ્રાવેલ એજન્ટને ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. કાલાઘોડા નજીક ગાર્ડન વ્યૂ કોમ્પ્લેક્સમાં Bharat Holidays Domestic and International Tour Organizer નામની ઓફિસ શરૂ કરનાર ટ્રાવેલ એજન્ટ કલ્પેશ બાબુલાલ પનારા, રહેવાસી સરદારનગર યોજના, નારાયણપુરા, અમદાવાદ, હાલ રહેવાસી સરદાર પટેલ હાઉસિંગ બોર્ડ, શાસ્ત્રીનગર, અમદાવાદે મકરપુરાના લીલાબેન પાસે ફેબ્રુઆરી 2023માં કૈલાસ માનસરોવર યાત્રા નામે બુકિંગ કરી રૂપિયા 1.85 લાખ પડાવ્યા હતા. ત્યારબાદ ટૂરની તારીખ જતી રહી હોવા છતાં ટ્રાવેલ એજન્ટે તેમને માનસરોવર મોકલ્યા ન હતા અને રૂપિયા પણ પરત કર્યા ન હતા, જેથી મહિલાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઉપરોક્ત ગુનામાં ફરાર ટ્રાવેલ એજન્ટ હાલમાં અમદાવાદના શાસ્ત્રીનગરમાં આશ્રય લેતો હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી તેને ઝડપી પાડ્યો હતો. પોલીસના કહેવા પ્રમાણે કલ્પેશ પનારા સામે અમદાવાદના સેટેલાઇટ, નવરંગપુરા, સુરતના અડાજણ પોલીસ સ્ટેશન અને અંકલેશ્વરમાં સિટી પોલીસ સ્ટેશનમાં પણ ઠગાઈ અને વિશ્વાસઘાતના બીજા ચાર ગુના નોંધાયેલા હતા. સુરતના 28 પ્રવાસીઓને છોડી ટૂર મેનેજર અને રસોઈયા ગાયબ થઈ ગયા હતા. સુરતના 28 પ્રવાસીઓને પણ ટ્રાવેલ એજન્ટ કલ્પેશ પનારા અને અન્ય ભાગીદારોનો વરવો અનુભવ થયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, સુરતના અડાજણ ખાતે ટાઈમ્સ સ્ક્વેરમાં 28 પ્રવાસીઓ પાસે રૂપિયા 6.81 લાખ ઉઘરાવી હિમાચલની ટૂર ઓર્ગેનાઇઝ કરનાર the spice હોલિડેઝના સંચાલક કલ્પેશ પનારા અને અન્ય સાગરીત સામે ડિસેમ્બર 2018માં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ટૂર ઓર્ગેનાઇઝરની બેદરકારીને કારણે રસોઈયા અને મેનેજરો અધવચ્ચે ગાયબ થઈ જતા પ્રવાસીઓને સ્વખર્ચે પરત આવવું પડ્યું હતું અને ત્યારે ઓફિસના સંચાલકો પણ લાપતા હતા, જેથી તેમને ફરિયાદ નોંધાવી હતી.